તો આકરા તાપે ભુજ સહિત સમગ્ર કચ્છમાં લોકોને અગનવર્ષાનો અનુભવ કરાવ્યો છે. કચ્છમાં છેલ્લા એક અઠવાડિયાથી હીટવેવની સ્થિતિ જોવા મળી રહી છે. ભુજ શહેરમાં પણ બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. ગરમીના પ્રકોપથી જનજીવન પર સીધી જ અસર પડી રહી હતી. ગરમીને કારણે બજારમાં કર્ફ્યુ જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ હીટવેવની આગાહી કરાઈ છે, જેના કારણે હજુ પણ લોકોને આકરી ગરમીનો સામનો કરવો પડે છે.
અને અમે લોકો તો સ્ટુડન્ટ છે એટલે અમને લોકોને આવવું જ પડે તો સ્ટડી માટે. તો અમે લોકો રોજે આ ટાઈમની આજુબાજુ અમને છૂટી પડે છે, તો એ અહીંયા આજકાલ બહુ તડકો દેખાય છે, તો અમે લોકો એનાથી બચવા માટે શેરડીનો જ્યુસ કે એવી રીતના આજુબાજુ જતા હોઈએ છીએ, ગોલો કે એવી રીતના ખાવા, તો એનાથી અમે પોતાની જાતને બચાવીએ છીએ.
કચ્છમાં અમે ગરમી વધારે જ પડે છે, પણ આ દસ દિવસ છેલ્લા બહુ જ ગરમી પડે છે અને આ વખતે ગરમીમાંથી એટલી બધી ગરમી પડે છે કે બહાર નીકળવાનું મુશ્કેલ થઈ ગયું છે. એના માટે જો લૂ લાગી જાય કે એવું બધું ન થાય એના માટે કે દુપટ્ટો બાંધવાનો, હાથમાં મોજા ને એ બધું પહેરવાનું, પાણી ભેગું રાખવાનું, લીંબુ પાણી રાખવાનું, જેના કારણે બહાર નીકળવું હોય તો એ બધું કામ આવે. એનાથી પી શકીએ કે કાંઈ બી પ્રોબ્લેમ થાય તો એ એમાં હેલ્પ થઈ શકે. બાકી બહાર નીકળવાનું બહુ પ્રોબ્લેમ થઈ જાય.
અત્યારની જે ગરમી છે ને, મને લાગે છે, મને પચાસ વર્ષ થયા, અત્યાર સુધીમાં કોઈ દિવસ આવી ગરમી જોઈ નથી. માર્કેટમાં લોકો નીકળતા પણ નથી. આ કાળઝાળ ગરમી એવી છે કે લોકો કોઈ બહાર નીકળે તો પરેશાન થઈ જાય. હવે તો વરસાદ જલ્દી આવે એની લોકો રાહ જોઈ રહ્યા છે કે વરસાદ આવે, નહીં તો આ ગરમીમાં આજે વેપારીઓને ધંધા કરવા પણ મુશ્કેલ થઈ ગયા છે.
હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે અને તેની અસર કચ્છ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. છેલ્લા થોડા દિવસથી કચ્છમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. પાટનગર ગણાતા ભુજ શહેરમાં બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે અને તેની સીધી અસર લોકોના જનજીવન ઉપર જોવા મળી રહી છે. ભુજમાં મોટા ભાગના રસ્તાઓ છે તે બપોર પડતાની સાથે જ સુમસામ જોવા મળતા હોય છે, કારણ કે બપોરના સમયે લોકો ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જે રીતે અસહ્ય ગરમી પડી રહી છે તેના કારણે હાલ તો લોકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આકરી ગરમીથી હાલ લોકોને શેકાવવાનો વારો આવ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ હીટવેવની સ્થિતિ રહેવાની શક્યતા છે, એટલે કે કચ્છના લોકોને હજુ પણ આકરી ગરમીનો સામનો કરવો પડશે. જે રીતે સતત ગરમી વધી રહી છે તેના કારણે લોકો ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે અને ઠંડા પીણા પીને ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરતા હોય છે. Alpesh Goswami, Sandesh News, Bhuj.